નમસ્કાર મિત્રો મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાની હવે જે લાસ્ટ સુનાવણી થવાની છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર જ થવાની છે. અને મિત્રો, એ ક્યારે થવાની છે અને કયા દિવસે થવાની છે તે મિત્રો જાણવા માટે તો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ ચૈતરભાઈ વસાવાની જે હવે સુનાવણી છે એ ક્યારે થવાની છે? તો મિત્રો, તે મળતી માહિતી મુજબ અને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હવે થવાની છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાની હવે સુનાવણી થશે કે નહીં થાય તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા આ વખતે તો સોએ સો ટકા જેલની બહાર આવવાના જ છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે એ પણ તમે જરૂર કોમેન્ટ કરજો. અને જે આગળ અમુક કારણોસર ચૈતરભાઈ વસાવાની જે સુનાવણીઓ છે તે રદ થઈ હતી કે જામીન ના મંજૂર થયા હતા, તે અમુક કારણોસર થઈ ગયા હતા. તો મિત્રો, હવે તે ગુજરાત હાઈકોર્ટની અંદર ફરીથી ચૈતરભાઈ વસાવાની સુનાવણી થવાની છે અને આ વખતે હવે ચૈતરભાઈ વસાવા સોએ સો ટકા જેલની બહાર આવવાના જ છે.